91, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ રીંગણાના, રીંગણાના 80 રૂપિયા ભાઈ, રીંગણાના 80 રૂપિયા ભાઈ, એ રીંગણાના 80, 59 રૂપિયા ભાઈ, 60, 60 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, ખાલી 55 રૂપિયા, હે 56, 57, 58, 58. આ ભાઈ આગો આગો બોલે ને. રૂપિયા ભાઈ, 75 રૂપિયા લઈ લે.
કિલોનું આવશે દુધિયામાં 8થી 10, 48 રૂપિયા, 50 રૂપિયા ભાવ પડ્યો છે. 25 રૂપિયા ભાવ આવશે ફુલેવરમાં. હું એક કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? બધાને જય શ્રી કૃષ્ણ. આગળ તમે શોર્ટ ટેલર જોયું છે, એ રીતે બધી શાકભાજીના આગળ બજાર ભાવ છે રેડી. રીંગણામાં રોજને રોજ 10-15 રૂપિયાની ઘટાડો થઈ રહ્યો છે રેડી. એ પહેલાં કરતાં, મતલબમાં 2-3 દિવસ કરતાં હતા બહુ ખરાબ ભાવ છે. આમ મતલબમાં આમ ખરાબ તો ન કહી શકાય, સારા ભાવ જ છે. જે ગયા વર્ષના અનુમાન પ્રમાણે તો અત્યારે સારા ભાવ છે. ગયા વર્ષે અત્યારે આવું મંદી જેવું હતું. બધી શાકભાજીમાં જોઈ તો આગળ તેજી છે. વીડિયો જોશો એટલે ખબર પડી જશે. અને કોઈને એમ હોય કે તમે ભીંડા માટે જ ભાવ જોતા હોય તો ભીંડાના ભાવ પણ આપણે લીધેલા જ હોય છે. વીડિયો છેલ્લા અંત સુધી જોવાનું રાખશો એટલે તમને બધી શાકભાજીના બજાર ભાવ મળે છે. અને બીજું એ કે હું દલાલ નથી. કોઈ વીડિયો જોવે પછી આમાં હું નીચે મોબાઈલ નંબર આપણો આવે છે, પણ આપણે એગ્રો છે રેડી. આ એટલા માટે કહું છું કે આખા દિવસમાં ઘણી વખત અઠવાડિયે 2થી 3 વખત એ રીતના ફોન આવે, ડાયરેક્ટ એમ પૂછે ખેડૂત, મારે બકાલું એટલું છે, સારું એટલું લઈને વી આવું. તો હું કહું છું ભાઈ આપણે વેપારી નથી, એટલે આપણે તમે ફોન કરો તમ હું દલાલ નંબર અહીંથી આપીશ, કોઈ વાંધો નથી. પણ આ તમને કીધેલું હોય તો તમને ખબર એટલા માટે, બાકી મને કાંઈ વાંધો નથી. મારે તો આખો દિવસના ઘણા ફોન આવતા હોય, ખેડૂતને બધું સમજાવીએ છીએ રેડી. નંબર એટલા માટે આપીશ કે તમે કંઈક વ્યવસ્થિત પદ્ધતિ અનુકૂળ પ્રમાણે હાલો, એટલે પદ્ધતિ જે છોડને જરૂર હોય એ ખોરાક, જે પોષક તત્વોની જરૂર આપો, દવાનો ખોટો ખર્ચ ન વધે, એવી આપણી માહિતી છે. બાકી રીંગણા તો બધા બનાવતા હોય, પણ પદ્ધતિથી હાલે તો સુધારો થાય એટલા માટે. તો ખોરાક કોઈ પણ હોય રેડી, આપણે વ્યવસ્થિત આપીએ. એમાં જે આ પીસ્ટાર છે રેડી, આનું કામ સારું છે, ઘણા ખેડૂત મિત્રો લઈ ગયા છે. આને પણ કાલે આપણે વાંકાનેર ફરીથી મૂક્યું છે. પછી આ ગ્રીન વિટા છે રેડી, આ બધો ખોરાક છે, આ ખોરાક બધો સારો છે રેડી. તો આ વસ્તુ વાપરતા રહેજો. તો મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે આગળ.
રીંગણાના 80 રૂપિયા ભાઈ, રીંગણાના 80 રૂપિયા ભાઈ, એ રીંગણાના 80, રીંગણાના 80, રીંગણાના 80 ભાઈ, ખાલી 80, ખાલી 80, ખાલી 80, ખાલી 80, ખાલી 80 રૂપિયા ભાઈ, દાદુભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, રીંગણાના 80 રૂપિયા ભાઈ, રીંગણાના 80 રૂપિયા દાદુભાઈ.
80 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
72, 72, 72 રૂપિયા ભાઈ, 72 રૂપિયા ભાઈ રીંગણાના, 72 રૂપિયા ભાઈ રીંગણાના, 72 રૂપિયા ભાઈ. બે આખી ને અડધી અઢી ગાડી છે. 72, 73, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ દાદુભાઈ, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા બાબા, 73 રૂપિયા સારું છે. 73 રૂપિયા, 73 રૂપિયા દાદુભાઈ, 73 રૂપિયા, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ દાદુભાઈ, 73 રૂપિયા સાડી દાદુભાઈ, 73 રૂપિયા ભાઈ.
73 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
60 રૂપિયા ભાઈ, આ એક બે ત્રણ ચાર ભાઈ, 59 રૂપિયા ભાઈ, 59 રૂપિયા ભાઈ, 59 રૂપિયા ભાઈ, 59 રૂપિયા ભાઈ, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા દાદુભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા. એ ઓલા ત્યાં આ બે નું કરો ને ભાઈ. 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ દાદુભાઈ, 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 62, 63, 64, 65. ના પડે તો 60 ક્યાં કર્યા? 65 જ કર્યા. શાંતિ લે ને તો બહુ ઢીલો પડે પાછો. 65 રૂપિયા ભાઈ, પૈસા એક વાર 35 કહું કાકડા દેતા હતા.
પૈસા કરવાનો છે.
હે હું કે આ ઘુરે જો 67 રૂપિયા ભાઈ, 67 રૂપિયા ભાઈ, 67 રૂપિયા ભાઈ દાદુભાઈ, 67 રૂપિયા, 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ, 69, 70, ભલે રે લેવા મોનો કરતા
70 રૂપિયા કિલોનો ભાવ.
હાલે.
એક કે બે તમારી? હાલો એક તમારી લઈ ગયો. 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા આવી ગયા લગો. હા, 62 રૂપિયા, 62 રૂપિયા ભાઈ, ખાલી 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા. હજી આ વાત છે. 62 રૂપિયા દાદુભાઈ રામા એના જ છે હો, હજી તારા તો છે જ નહીં.
મારા છે ને.
62 રૂપિયા, 62 રૂપિયા દાદો, 62 રૂપિયા ભાઈ છે કોઈ ઈચ્છા? 62 રૂપિયા, 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા ભાઈ, ખાલી 62 રૂપિયા ભાઈ. આગળ હરાજી થાય. 62 રૂપિયા ભાઈ, ખાલી 62 રૂપિયા ભાઈ દાદુભાઈ, 62 રૂપિયા, 65 રૂપિયા ભાઈ દાદુભાઈ, 62 રૂપિયા ભાઈ. હાલો આપો રામભાઈ, હાલો. 53, 54, 55, 56, 58, 60, 62, 61, 62, 63, 64, 65. માલ ઉપર ભાવ થાય. 60, 68, 68 રૂપિયા, 68 રૂપિયા જોઈ લેજો તમે. 68 રૂપિયા, હે 68 રૂપિયા, 69, 70.
પાકલ છે બહુ નહીં. પાકલ છે બહુ.
13 કિલો. 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા. આ ધ્યાન દો, ત્રણે પસંદ કસર 68 રૂપિયા ખાલી. 68 રૂપિયા ભાઈ બાબા, સારું છે. 68 રૂપિયા ભાઈ, જાઓ જાઓ તો માલ જોઈ લેજે. 68 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 68 રૂપિયા, ખાલી 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા ભાઈ, ખાલી 68 રૂપિયા એક જ છે. જાઓ જાઓ.
એવું
69, 70, હે ઉભરાવો.
70 રૂપિયા કિલોનો ભાવ, 70 રૂપિયા.
64 ભાઈ, 68, હે તો નહીં, 68 રૂપિયા ભાઈ, સારું છે બાબા. 68 રૂપિયા, 68 રૂપિયા રજભાઈ, 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ રજભાઈ.
હોય ને લેટ નો
હાલો દાદા, હાલો ને કે ભાઈ માથમાં કેમ બહુ મારા આવો?
બોલ્યો.
આ બે છે 68 રૂપિયા ખાલી, 68 રૂપિયા બે છે ખાલી. 69, 70, 71, 72, 73, 74, 75. દાદા લઈ જાઓ.
75 રૂપિયા કિલોનો ભાવ, 75.
દાદા કાલની ગોળે આવી ગયા, કાલે લઈ ગયા.
61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા દાદા 70 આપો દાદા.
70 રૂપિયા કિલોનો ભાવ.
શું નામ રાખો છે? 55 રૂપિયા, 55, 55 રૂપિયા, એમાં કાંઈ ન ઘટે. 55 રૂપિયા, 55 રૂપિયા દાદભાઈ, 55 રૂપિયા ભાઈ ખાલી 55 રૂપિયા. હે 56, 57, 58, 58. આ ભાઈ આગો આગો બોલે ને. 58 રૂપિયા, 58 રૂપિયા ભાઈ, જોવે લેવાની.
એને આપો.
58 રૂપિયા રીંગણું લઈ લેજો ભાઈ. 58 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 58 રૂપિયા ભાઈ, જોઈ લેજો ભાઈ. 58 રૂપિયા ભાઈ, હાલે ટકા 58 રૂપિયા છે ડબલાના. રીંગણું લઈ લે પેલા. 58 રૂપિયા, 58, 58.
ધરાઈ ગયો.
હા કે નાનો જવાબ દેવાનો. 58 રૂપિયા ભાઈ ખાલી 58 રૂપિયા. રીંગણામાં તો ફૂલ જવાબદારી. હે બસ 58 રૂપિયા ભાઈ, ખાલી 58 રૂપિયા દાદભાઈ, 58 રૂપિયા ભાઈ. હા કે ના જવાબ ભાઈ, ખાલી 58 રૂપિયા, 58 રૂપિયા ભાઈ દાદભાઈ, 58 રૂપિયા ભાઈ. સારું જ છે ભાઈ. 60. હાલો કાઢો જેમ જોઈ. હાલો.
60 રૂપિયાના કિલો.
18 18 કિલો વજન છે, મને લખાવજો ભાઈ.
આપણું
63, 64, 65, 60, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ. 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા, 75 રૂપિયા ભાઈ દાદભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા.
એની અમારે બોલાય નહીં અને એક આપો, એક મને આપો, ઘરના છે, એક મને આપો.
70 રૂપિયા કિલોનો ભાવ.
એક કામ કરો, એક
કિલોનો ભાવ ગયો.
50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ. 53, 54, 55, 56, 58, 59, 60. ઉસાદ કરો, નિશાદ કરો, કહ નો માલ કહે તો લાવવો પડશે. 60 રૂપિયા ભાઈ, 61, 62, 63, 62, જાઓ દો, બસ બસ કરો કરો. 62 રૂપિયા ભાઈ ખાલી, 63 રૂપિયા, 63 રૂપિયા ભાઈ, 64, 64 રૂપિયા, 65, 65, 66, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા દાદભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ દાદભાઈ, 66 રૂપિયા, 66 રૂપિયા ભાઈ ખાલી, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ, 66 રૂપિયા ભાઈ દાદભાઈ, 66 રૂપિયા ભાઈ દાદભાઈ, 66 રૂપિયા ભાઈ. બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું ભાઈ? માખણીયાના રીંગણા ભાઈ બોલો.
70 રૂપિયા મૂકો ને.
70 રૂપિયા ભાઈ, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 89, 90, 90, 90, 91, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ રીંગણાના, 93 રૂપિયા ભાઈ, 93 રૂપિયા ભાઈ દાદભાઈ, 93 રૂપિયા ભાઈ, ઈચ્છા 93 રૂપિયા, 93 રૂપિયા દાદભાઈ.
ના પડે છે.
93 રૂપિયા કિલોનો ભાવ.
મયુરભાઈ બળુભાઈ રૂપિયા ભાઈ રીંગણાના. હાલો રીંગણાના 60 રૂપિયા ભાઈ કરે. માકણિયા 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 61 રૂપિયા ભાઈ, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા. યાસીનભાઈ લઈ લે.
75 રૂપિયા કિલોનો ભાવ.
ધીરુભાઈ ને.
આ છે વાલોર, 80 રૂપિયા ભાવ છે કિલોનો. સપટી, સપટીમાં 100 રૂપિયા ભાવ છે કિલોનો.
જાવ ને ખેડૂત પૂછવા, તમે આમ કરો.
આ છે દૂધી. શું ભાવ છે દૂધિયામાં?
દૂધિયાને તરી
30 રૂપિયા ભાવ છે દૂધીમાં કિલોના.
કેટલી થાય એમ છે બધી આઠ કરી નાખી ચાલો.
મેથી.
આઠમાં હોય તો બધી.
10 રૂપિયા મેથી.
તમારા આટાને બહુ મોંઘો નથી ભાઈ.
8થી 10,
હું આટાનામાં હું મોંઘો નથી.
8થી 10 રૂપિયા ભાવ છે જોડીનો.
ખમો કરે ખમો, બધી લેવા તારે. માધવ મારે જ છે. પેલા હાટવા આયા ચાના જોડ. હો, આઠ બધી લ્યો એટલે તમારા
ફુલેવરમાં ભાવ છે? 70 રૂપિયા ભાવ છે ફુલેવરમાં,
આ ભાઈ 45.
70 રૂપિયા.
હા ભાઈ, 48માં જોર છે બધાને. હવે એ ભરતભાઈ, તમારે તો 1 કલાક એટલે તારા ઉભો રે, આ મારે બરોબર 33
તુરિયા પૂછો 48, 45 ને
હાલો ને નાખો, હાલો. 48. વાંધો, હાલો.
તુરિયામાં 48 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો,
બોલજો. કરો મારા. કોણ છે? પછી છે બધું છે ને. ઈસુ. આ એકો 20.
48 રૂપિયા.
એટલે જો
ટમેટા દેશી
350 જોડી નાખો, 50.
50,
ટમેટા
50 રૂપિયા ભાવ પડ્યો છે. ટમેટામાં 50 રૂપિયા ભાવ છે કિલોનો. ક્યાં છે ખેડૂત? આવડા ભાઈ, આવડા ખેડૂત છે ટમેટાના.
હાલો ભરતભાઈ, કયા નાખવા છે? બે નો વકીલ છે, બે આ છે, આ 60 રૂપિયા, 50.
હોલર મરસા 50થી 60, 50થી 60 રૂપિયા. પછી જેવી મરસાની ક્વોલિટી પ્રમાણે ભાવ. કોથમરી સ્ટોક આવેલો છે એટલો. 25 રૂપિયા ભાવ છે કિલોનો કોથમરીમાં, 25 રૂપિયાની કિલો કોથમરી. લીલું લસણ 50થી 60 રૂપિયા કિલોનો ભાવ લીલું લસણ.
ભાઈ રમાતા લસણમાં કેટલા ભરવા તમારે બોલો?
50-60 નો ભાવ
ઓહો, હાથ કરીએ દાદા છે તો હેઠે પડો હોય તમે તો.
હા, 50-60 નો ભાવ છે, મારે તમને થોડું કેવું.
70 રૂપિયા ભર દે, જો લઈ લો એ લસણમાં તમારા 80 રૂપિયા વેચો છો.
50થી 70 દેશી લસણ, 50 રૂપિયાથી લઈને 70 રૂપિયા લસણનો ભાવ. લીલી ડુંગળી,
સોળ 80 કોને નાખો?
ડુંગળીમાં
ડુંગળી 15 રૂપિયા.
10થી 15 રૂપિયા ભાવ છે લીલી ડુંગળીમાં.
ભરતભાઈ ખોલો આગળ આગળ.
ટિંડોરા
ભીંડોરા 75 કોના?
75 રૂપિયા ટિંડોરામાં કિલોનો ભાવ.
મેથી એવી 37 જોડી વેચી 7 રૂપિયા બધા એને લખ્યા છે, બોલીને આપી છે, એક વધી છે 5.
પાલક 5
હાલો માસી, ફુલાવર નાખો તો હારું જોઈ લ્યો, જોઈ લો કાંઈ ન ઘટે.
5 રૂપિયા ભાવ છે પાલકની જોડીમાં, 5 રૂપિયાની જોડી પાલક.
6.5 નહીં થાય એમાં.
લીલી સોળી,
ફુલાવર નાખો તો હાલો રામભાઈ.
સોળીમાં
80 કીધા. આ નાખો તો આમાં 80 રૂપિયા, 75 લખ.
સોળી
આ નાખો તો આમાં 70 રૂપિયા, આમાં 70 રૂપિયા, આવડિયા 85. ભાઈ રમેશભાઈ ને ફુલાવર આવ્યો સુપર.
80થી 85 રૂપિયા લીલી સોળી. ફુલેવર
કેટલી છે ચોળી?
શું ભાવ છે ફુલેવરમાં?
100.
એક નંબર ક્વોલિટી આવ્યું છે ફુલેવર.
એ તુષાર આવ પાછો હાલ.
ફુલેવરમાં
6.5 ની એમાં 7 રૂપિયા બધાને બોલીને આપી છે, એક એટલી 5.
ફુલાવર, ફુલાવર નો ભાવ પડી છે એ તમે વિડીયો બનાવવા.
40 રૂપિયા, 40, 45.
40થી 45 રૂપિયા હોલર મરચા.
હા, હોનો છે હોનો, જોઈ લેવાની છૂટી જોઈ લે, હોના જેવો માલ છે.
હા જોઈ લી હાલો.
મારી હમું આનો એટલા જ છો હે એલા.
હું એક 50 રૂપિયા ભાવ છે કાકડીમાં, કિલોનો ભાવ 50. પછી ભીંડો શું ભાવ છે?
ભીંડાનો ભાવ છે?
40 રૂપિયા ભાવ છે ભીંડામાં કિલોનો, 40 રૂપિયાનો કિલો ભીંડો. ગુવાર
લાલો
ગુવારનો ભાવ 80 રૂપિયા ભાવ છે ગુવારમાં. હા બોલો, હાલો. તુરનો ભાવ?
તુવેર 100 રૂપિયા કેજી.
100 રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીના. 100 રૂપિયાની કિલો, સારી ક્વોલિટી, એક નંબર.
એ ભાઈ,
કોબી?
આવડો 100 રૂપિયા.
20 થી 25 કોબી. પછી જેવી કોબીની ક્વોલિટી એવા ભાવ.
આવી જાઓ, મેદાનમાં.
15 થી 20 રૂપિયા સકરિયા, 15 થી 20 રૂપિયા. સોળામાં 80 રૂપિયા ભાવ છે કિલો. વટાણિયા સોળા 80 રૂપિયા.